હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. તમે દાળ બાટી તો ઘણી બનાવી હશે અને ખાધી પણ હશે, પણ ક્યારેય મગ દાળની બનાવી છે, જે આપણે મોગર દાળ કહીએ છીએ? તો ચાલો આપણે આજે હું તમને શીખવાડું. જો બનાવી હોય તો મને કમેન્ટ કરજો અને ક્યારેય ના કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તેની માટે મેં એક વાટકી મોગર દાળને પાણીમાં પલાળી અને 3 કલાક જેટલી રાખી હતી. તમારે ઉતાવળ હોય તો તમે દોઢેક કલાક રાખો તો પણ સરસ પલળી જાય છે થોડા ગરમ પાણીમાં. અને તૈયાર થયેલી દાળ બાટી બતાવું. જુઓ કેટલી સરસ સોફ્ટ થાય છે અને ઓલી જે આપણે કરીએ છીએ ઘઉંના લોટની એવી જ થાય છે. તો આપણે એને હવે પીસી લીધી છે. પાણી બિલકુલ નથી નાખવાનું. જો જરૂર પડે અને એકદમ કોરી લાગે તો એકાદ ચમચી જેટલું પાણી નાખવાનું. હવે આની અંદર આપણે મસાલા પણ કરી લઈએ. લાલ મરચું નાખ્યું છે. એકદમ ધીમે ધીમે હું આ વીડિયો રાખું છું, કેમ કે તમે એક એક સ્ટેપ જોઈ અને બનાવી શકો એટલા માટે. તો મરચું, હળદર અને ધાણા જીરું નાખ્યું છે અને મીઠું તમે જોઈને બનાવી શકો એટલા માટે આવી રીતે હું કરી રહી છું. એકદમ શાંતિથી વલિયારી લીધી છે. તમને આખી ના ભાવતી હોય તો કચરી વાટી લેવાની. સફેદ તલ નાખ્યા છે અને અજમો હાથથી મસળીને નાખવાનો એટલે સુગંધી સરસ આવે. થોડોક રસ કરી અને નાખી દીધો. હવે લીલા મરચાંની કટકી નાખવાની. તમારે આદું નાખવું હોય તો નાખી શકાય. મીઠો સોડા નાખ્યો છે, આપણે જે ઢોકળામાં ને એમાં વાપરીએ છીએ ને. અને 2 ચમચી મોણ માટે ઘી નાખવાનું અને ખૂબ પ્રમાણમાં લીલા ધાણા. આદું નાખી શકાય પણ અત્યારે ખૂબ જ રેસાવાળું આવે છે એટલે મેં નથી નાખ્યું. મિક્સ કરી લઈએ. આમાં પાણીનો ભાગ બિલકુલ નહીં આવે. અને આની અંદર હવે આપણે લોટ નાખીશું. ભાખરીનો લોટ જે આવે છે એ લેવાનો. થોડો કકરો આવે છે, એકદમ જાડો આવે છે એવો નહીં લેવાનો. અને તમારી પાસે આવી રીતે ભાખરીનો જાડો લોટ ના હોય તો રોટલીનો લોટ લેવાનો અને એની અંદર થોડીક સોજી નાખી દેવાની. ઝીણો જે રવો આવે છે ને એ ઝીણો રવો લેવાનો. જો આવી રીતે ભેગું કરી લઈએ અને એકાદ ચમચી ઘી નાખી અને એને મસળી લઈશું. અને આ બાટી કોઈ ઓવનમાં કેવી રીતે નથી બનાવવાની, અપ્પમમાં જ બનાવવાની છે. અપ્પમ પેન આવે છે, હું રેગ્યુલર બાટી પણ એમાં જ બનાવું છું. એ પણ આપણે બનાવીશું ત્યારે એનો વીડિયો હું બતાવીશ. હવે આ કેવી રીતે બનાવવાની એ પણ જોઈ લઈએ. પાટલી ઉપર એકદમ પાતળી રોટલી વણી લેવાની એક લુવો લઈને.
તમને એવું લાગતું હોય કે પાટલી ઉપર ચોંટે છે તો થોડું ઘી લગાવી દેવાનું. હવે આખી રોટલી ઉપર ઘી લગાવી દઈશું બ્રશથી અને બંને સાઈડથી એને વાળી લઈએ. હવે આ ઘીવાળો ભાગ છે એની પર મૂકીએ એટલે ત્યાં પણ ઘી લાગી જાય. અહીંયા પણ લગાવી અને થોડો કોરો લોટ નાખવાનો આની ઉપર. હજી એક વખત એને એક સાઈડ વારી લઈશું અને એને અત્યારે આપણે વણીએ ત્યારે બહુ વજન નથી દેવાનું, એક હલકા હાથે જ એને વેલણ ફેરવવાનું છે. થોડી મોટી કરી લઈએ અને એને ગોલ રોલ વારી દેવાનો. હવે થોડું પ્રેસ આપી અને દબાઈ દેવાનું આવી રીતે, એટલે સરસ ચોંટી જાય રોટલી. દોરાની મદદથી એને વચ્ચેથી બે ભાગ કરી લઈએ. જો તમે આમ પણ રાખી શકો ને આવી રીતે તમારે ગોલ વારવી હોય તો પણ વરી શકે, પણ આ એક મેં બતાવવા માટે કરી છે, બાકી બધી મેં આમ જ રાખી છે, જે રીતે આપણે કટ કરીને એ રીતે આમ પણ કરી શકાય. હવે અપમ જે પેન છે એ ગરમ થઈ ગયું છે તો એની અંદર બધામાં ઘી લગાવી દેવાનું, તેલનો ઉપયોગ ક્યાંય નથી કરવાનો. અને આવી રીતે મૂકી અને એની ઉપર આપણે બધામાં ઘી લગાવી દઈશું. બધી બાટી ઉપર ઘી લગાવી દઈએ. આ ખાવામાં એકદમ પોચી થાય છે, તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. અને અપમ પેન મારું પાતળું છે થોડુંક, એટલે નીચે મારે તવી રાખવી પડે છે. જો આવી રીતે એને જોઈને ફેરવી લેવાની. લગભગ બધી થઈ ગઈ છે, કોઈ કાચી હશે તો નહીં ફેરવીએ, બાકી બધી ફેરવી લઈએ અને ઢાંકીને હજી થોડી વાર માટે આપણે રાખીશું. જોઈ લઈએ અને બધી એને કાઢી લઈએ. સરસ થઈ ગઈ છે. ટૂથપીકથી મદદથી આપણે અંદર નાખીને જોઈ લેવાની, પણ દેખાવાથી જ ખબર પડી જાય છે કે સરસ થઈ ગઈ છે. તો બધી પ્લેટમાં કાઢી લઈએ અને પછી એને આપણે ઘીમાં બોરી દઈશું. થોડી વાર રાખીએ.
જો, સરસ થઈ ગઈ છે બધી બાટી. બધું જોતા જઈશું અને કાઢતા જઈશું અને ઉપરની એની ડિઝાઇન પણ બહુ સરસ લાગે છે. તો આવી રીતે આપણે ઘીમાં બધી બોરી દેવાની. તો કેવો લાગ્યો વિડીયો ચોક્કસથી કહેજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.